તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચવા હોય અને આ ચેનલમાં વિડીયો મૂકવા હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે અમને તમારા પશુનો આ વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ કે આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ દેશી ટાઈપ જે ગાય છે એ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો સ્ક્રીન ઉપર. આગળ વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. હવે આપણે આગળ વાત કરીએ મિત્રો, તો ગાયની તમે હાઇટ પણ જોઈ શકો છો અને વેલે પણ ગાય પૂરી લાંબી છે. અને કલર કોમ્બિનેશનની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર હાલ નિહાળી શકો છો, એટલે કે જોઈ શકો છો એ જ રીતે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતીની વાત કરું તો મિત્રો, આજે ગાય છે એના વેતરની વાત કરવામાં આવે પહેલાં તો આપણે તો ગાયનું ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મિલ્ક વિશે વાત કરું મિત્રો, તો 3.5 લીટર જેટલું આ ગાયનું દૂધ છે. અને આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, ગાય ગમતી હોય લેવી હોય તો જ ફોન કરજો, ગાયના માલિકને ખોટા ફોન કરતા નહીં. હવે એક નંબર ઉપરની ગાયની વાત પૂરી થાય છે. બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો મિત્રો, તો જો બ્રીડિંગ માટે ગાય ગોતતા હોય તો આ સારી ગાય છે. ગાયને તમે સ્ક્રીન ઉપર જોતા જ તમને ખ્યાલ આવી ગયો હશે, કેમ કે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે એની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો તમે એની અડર ક્વોલિટી પણ વિડીયોમાં જોઈ શકો છો, એટલે તમે ત્યાંથી જોઈ શકો છો. મિત્રો, હવે વાત કરવામાં આવે આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો બીજા નંબર ઉપરની, એની તમને કલર કોમ્બિનેશન વિશે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે માકડા ટાઈપ કલર છે ગાયનો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે માહિતી જો તમને આપવામાં આવે તો આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય વિહાઈ ગયેલ છે. હવે કેટલા દિવસથી વિહાણી વાત કરું તો 5 મહિનાની ગાય વિહાઈ ગયેલ છે. અને નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે વાછડી છે. અને આ દૂધની વાત કરું તો 4 લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની કિંમત વિશે વાત કરું તો 30,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત પણ રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો જુનાગઢ, તાલુકાની વાત કરું તો કે તાલુકો માળિયા હાટીના. તો મિત્રો, માળિયા હાટીના તાલુકાનો જિલ્લો જુનાગઢ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને તમે સ્ક્રીન ઉપર આખો ફોટો પણ ગાયનો જોઈ શકો છો. બહુ સારી ગાય છે. હવે ગાયની તમને કિંમત એટલે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બીજા નંબર ઉપરની ગાયની વાત પૂરી કરીએ અને ત્રીજા નંબર ઉપર જે તમે આ જાફરાબાદી ટાઈપ ભેંસ જોઈ શકો છો મિત્રો, તો આજે આ જાફરાબાદી ટાઈપ જે ભેંસ છે એ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસનું તમે પહેલાં તો કદ કાઠું જોઈ શકો છો મિત્રો. આ જે ભાઈ છે ભેંસના માલિક, એણે મને આડા ફોન રાખીને વીડિયો ઉતારેલ નથી, એટલે ઊભા ફોનના વીડિયો આવેલ છે, એટલે એ પ્રમાણે બધું આખું પ્રોપર તો નહીં દેખાય, પણ જે કાંઈ થોડું ઘણું દેખાય એમ છે એ મેં મૂકી દીધેલ જ છે. હવે ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે, સિંગ પેટર્ન સારી છે અને જાફરાબાદી ટાઈપ ભેંસ છે મિત્રો. તો આ જે ભેંસ છે એ ભેંસ આના પછીની ભેંસને આ ભેંસ 3 નંબરની અને 4 નંબરની બે એક સાથે એના માલિકે વેચવા મૂકેલ છે અને બેયની અલગ અલગ કિંમત રાખેલ છે. ભેંસની વાત કરું મિત્રો તો 5 લીટર જેટલું ભેંસ દૂધ આપે છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. પાખડ ભેંસ છે. હવે આ ભેંસની તમે કિંમત વિશે વાત કરવામાં આવે તો 90,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે રાખેલ છે. અને મિત્રો ભેંસ વિશે તો તમને ગમતી હોય ને વધારે માહિતી જોતી હોય તો એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ તમે તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. હવે ક્યાં રૂબરૂ એટલે કે પ્રોપર જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર. એટલે મિત્રો તમને ખ્યાલ આવી જ જતો હશે કે ભાવનગરમાં જ આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો આ ત્રીજા નંબર ઉપરની જે ભેંસ છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે ચોથા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો મિત્રો, તો આ ભેંસના પણ ટોપલના નીકળેલ છે, સાથે સાથે એની સિંગ પેટર્ન આગળ વાત કરું તો તમે એનું બોડી સ્ટ્રક્ચર સાથે વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી, એની હાઇટ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. પ્રોપર તો તમને વિડીયોમાં દેખાતી નહીં હોય, કેમ કે વિડીયો વ્યવસ્થિત આવેલો નહોતો મારી પાસે એ માટે, પણ જેટલું દેખાય એટલું મેં બનતી કોશિશ કરેલ છે તમને બતાવવા માટે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે આ ભેંસની, તો આગળ જે મેં તમને ભેંસની કન્ડિશન કીધી એ જ રીતે આ ભેંસની માહિતી છે. એટલે કે આ જે ભેંસ છે એ પણ પાખડ ભેંસ છે, વિયાય ત્યારે 5 લીટર જેટલું દૂધ આપે છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આજે ચોથા નંબર ઉપરની જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હવે એની કિંમત વિશે વાત કરવામાં આવે તો 90,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત પણ રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી કંઈ જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો આપણે આજે ચોથા નંબર ઉપર ભેંસની વાત હતી અને ત્રીજા નંબર ઉપર જે ભેંસની વાત હતી એ બેની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે જે હું તમને બતાવવાનો છું 5, 6 અને 7, આ બધી વસ્તુ છે એ બધી એક જ માલિકની છે અને એક જ માલિકે રાખેલ છે વેચાવા. હવે આ બધાની કિંમત જે છે મિત્રો એક સાથે રાખેલ છે, એટલે સાતમા નંબરના એન્ડમાં હું તમને આ બધાની કિંમત આપી દેવાનો છું, તો તમે આ વિડીયો આખો જોજો જરૂરથી. હવે આ જે છે પાંચમા નંબર ઉપર એ તમે વાછડિયું ને એ બધી વસ્તુ જોઈ શકો છો. બહુ સારી ગીર વાછડિયું છે. એની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે આ વાછડીની તમે ટૂંકી મોકલી, આ બધી વસ્તુ જોઈ શકો છો. હવે પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો તો એની સિંગ પેટર્ન, કાન કટ, અડર ક્વોલિટી, કલર કોમ્બિનેશનની વાત કરીએ આપણે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે મિત્રો કન્ડિશનમાં એવું થાય છે કે 4, 5 અને 6, 7 માથે જે છે આપણે આ બધી વસ્તુ જે એવી છે કે તમે કન્ડિશનમાં બહુ ખ્યાલ ન આવે એટલે તમે ફોન કરી અને ગાયનું વાતચીત કરી શકો છો અને આગળની કન્ડિશન મેળવી શકો છો. હવે આ ગાયની વાત કરું મિત્રો તો ગીર ગાય છે, તમે જોઈ શકો છો. બ્રીડિંગ માટે સારી વસ્તુ છે. એની અડર ક્વોલિટી, એની સિંગ પેટર્ન સાથે વાત કરવામાં આવે તો તમે એની કાન કટ જોઈ શકો છો, એની હાઇટ, પછી આગળ વાત કરું તો તમે એનો બોડી ગ્રોથ જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરું ને મિત્રો તો આ જે બધી કલર કોમ્બિનેશનમાં કેવું છે કે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની જ આ બધી ગાયો એક માલિકને વેચાવ છે અને ગાયો પણ બહુ સારી છે. તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આને પણ તમે જોઈ શકો છો, એની કાનકટ, એની સિંગ પેટર્ન, હાઇટ, સાથે સાથે તમે એનો બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી વસ્તુ છે બધી જે વેચાવા આવેલ છે. હવે આ સાતમા નંબર ઉપર જે તમે આની તમે સિંગ પેટર્ન, કાન કટ, અડર ક્વોલિટી, એનો બોડી સ્ટ્રક્ચર, એની હાઇટ, એનો કલર કોમ્બિનેશન જે છે આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. હવે મિત્રો આ તમે જો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવે એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો તમે સ્ક્રીન ઉપર જે કિંમત જોઈ શકો છો 1,50,000 રૂપિયા, એ આ બધી વાછડીઓ મેં તમને વાત કરી ત્યાંથી આ બધી વાછડીઓની કિંમત એક સાથે રાખેલ છે. હવે આ જે પ્રોપર એટલે કે રૂબરૂ આ બધા પશુ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો જે જુનાગઢમાં જ તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો આગળ વાત કરું, જો તમારે પણ પશુ વેચાવવું હોય ને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો આ ચેનલ ઉપર મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.